હેલો મિત્રો, આજના ખાસ વિડીયોમાં ટ્રેડિંગ બ્લોક એશિયાના અગત્યના MCQ વિશે ચર્ચા કરીશું. GSET પરીક્ષા જનરલ પેપર 1 અને પેપર 2 કોમર્સ માટેની ડેમો PDF અને સંપૂર્ણ પીડીએફની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. સૌપ્રથમ એશિયનનું પૂરું નામ પણ ઘણીવાર પરીક્ષામાં પૂછવામાં આવે છે, તો Association of South Asian Nations. સાર્કની સ્થાપના ક્યારે થઈ? તો 1967માં. ક્યાં કરવામાં આવી? તો બેંકોકની અંદર. સાર્કના સભ્ય દેશો કેટલા છે? તો પાંચ છે. એશિયનનું મુખ્ય મથક ક્યાં છે? તો જકાર્તાના ઇન્ડોનેશિયાની અંદર. એશિયનના સભ્ય દેશો કેટલા? તો 10 સભ્યો છે. એશિયન કયા ચાર્ટર એશિયનનું ચાર્ટર ક્યારે અમલમાં આવ્યું? તો 2008માં એનું ચાર્ટર અમલમાં આવ્યું છે. એશિયનનું મુખ્ય સૂત્ર શું છે? One nation, one identity and one community. આ પણ ઘણી વખત પરીક્ષામાં પૂછવામાં આવે છે. એશિયન ફ્રી ટ્રેડ એરિયા, એને કહેવાય AFTA, ક્યારે સ્થપાણું? તો 1992ની અંદર. એશિયન સૌથી મોટો સભ્ય દેશ કયો છે? તો ઇન્ડોનેશિયા. સૌથી નાનો કયો છે? તો બ્રુનઈ. એશિયનના સભ્યની સંખ્યા ક્યારે 10 ક્યારે પૂર્ણ થઈ? તો 1999ની અંદર. એશિયન રિજનલ ફોરમ AFR કયા મુદ્દા પર કેન્દ્રિત છે? તો સુરક્ષા સહકાર માટે. એશિયનમાં ભારત કયા વર્ષથી ભાગીદાર છે? તો 1992. એશિયન ડે ક્યારે ઉજવવામાં આવે છે? તો દર વર્ષે 8 ઓગસ્ટના દિવસે. એશિયનનું આર્થિક સમુદાય AECની સ્થાપના ક્યારે થઈ? ઓગણીસો ને સોરી 2015માં. ફરી મળીશું. જય હિન્દ, જય ભારત.